તો અન્ય સમાચાર પર નજર કરીએ તો આજ હાલ પુરવઠા વિભાગના એમડી પીસી સંબોધી રહ્યા છે.
ઉપર જે ખરીદી થઈ છે એપીએમસી કેન્દ્ર ખાતે, એ એપીએમસી કેન્દ્ર ખાતે જે પ્રાથમિક રિપોર્ટમાં જે આવે છે કે લેબર કોન્ટ્રાક્ટર, ગ્રેડર અને જે એપીએમસીના ઇન્ચાર્જ અને વેપારી, આ ચાર જણાના આ જે મેળા પીપળામાં જે કામગીરી થઈ છે, એટલે આપણે એ આઈડેન્ટિફાઈ કરવા ધારીએ છીએ કે ત્રણસો ને બસો એકતાલીસ ત્રણ હજાર બસો ને એકતાલીસ ગોળીઓમાંથી ખરેખર કયો ખેડૂતના નામે કઈ તારીખે ખરેખર વેચાણ કરવા માટે આવ્યા હતા, એનું બધું વિડીયો રેકોર્ડિંગ પણ થયેલી છે. એટલે વિડીયો રેકોર્ડિંગના ડોક્યુમેન્ટરી એવિડન્સ પણ આપણી પાસે છે, એટલે એનેથી ખરાઈ થઈને જ થશે.
સર સર વિપક્ષ આક્ષેપ લગાવે, મોટા માથા કોઈ છે કે આ સાત લોકો જ છે?
ભાઈ નહીં ભાઈ સાંભળો, એટલા મેં ફરી આપને ફરી પુનરાવર્તન કરું છું કે ત્રણ હજાર બસો ને એકતાલીસ, જો ભાઈ ઓગણીસો ને ટન આપણે ખરીદી અહીંયા ટોટલ કરી છે, ઓગણીસો ટન, અને એ પૈકી આપણે એટલે દસ કરોડ બોતેર લાખ રકમની આપની ખરીદી થઈ અને પાંચ કરોડનું ચૂકવણું ખરીદી ખેડૂતોને કરવામાં આવ્યા. અને અહીંયા જે કંઈ ખરીદી થાય છે, સપોઝ કે અહીંયા ગ્રેડર પણ છે, તો આપણી વ્યવસ્થા શું છે આપ પણ જાણો છો કે એપીએમસી ખાતે જ ખરીદી કરવામાં આવે છે. આ એપીએમસી ખાતે અને અન્ય એપીએમસી ખાતે જે ખરીદી થાય છે, અહીંયા ગ્રેડિંગ સાથે ગ્રેડર એક નિયમીય છે, પછી આપણા તંત્રના વ્યક્તિઓ હોય છે, કેમ કે આમના કોઈ મંડળી નથી, તંત્ર મારફતે જ કામગીરી થાય છે. લેબર કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવે છે, ટ્રાન્સપોર્ટર પણ હોય છે. પછી અહીંયાથી જે માલ ભરાઈ જાય છે એને સીલિંગ થાય છે, એને પછી આપણે વેરહાઉસ ખાતે આપણે સ્ટોર કરવામાં આવે છે. વેરહાઉસ ઉપર નાફેડના સર્વેયર પણ પુનઃ ચકાસણી કરે છે, તો જ એટલે ડબલ ચેક એન્ડ બેલેન્સ છે. અને એમાંથી રિજેક્ટ થઈને માલ જ ત્યાંથી પકડાયો હતો, એટલા માટે આપણી પાસે પૂરતા અહીંયા ચેક એન્ડ બેલેન્સ છે, એટલે આપણે એ ચોરી પકડી શક્યા.
સર સર ત્યાં સુધી જાય ત્યાં સુધી માલ અહીંયા જે અધિકારીઓ છે એમને ખબર ન પડે એવું કઈ રીતે હોઈ શકે? આટલું બધું જે પ્રોસેસ થાય, વિડીયોગ્રાફી થાય, આટલા બધા અધિકારીઓ હોય, જ્યારે નાફેડે પહોંચે ત્યાં સુધી અજાણ સરકારી અધિકારીઓ, પુરવઠા નિગમના અધિકારીઓ.
નહીં નહીં ભાઈ સાંભળો, નહીં એટલા માટે કહું છું કે આપણે અહીંયા જે પ્રાથમિક રિપોર્ટમાં નીકળ્યો છે, જિલ્લા તંત્રની તપાસણી કરી છે, જિલ્લા તંત્રની રિપોર્ટમાં એવું નીકળ્યો છે કે ગ્રેડર અને વેપારી અને પેલા મુકાદમ લેબર કોન્ટ્રાક્ટર બધા ભેગા થઈને જે કામગીરી કરી છે,
સાહેબ, આ મિલી ભગતથી બારદાન અહીંથી દઈ દેવામાં આવે છે, બીજાના કારખાનામાંથી માલ ચોરાય છે અને ત્યાંથી બીજા કારખાનામાં થપ્પા થાય છે.
તો બી
અહીં ગ્રેડિંગ કે કાર્યવાહી નથી થતી, બીજાના કારખાનામાંથી માલ મૂકી દેવામાં આવે છે.
ભાઈ ભાઈ કાકા ભાઈ કાકા નહીં નહીં
બીજાના કારખાનામાંથી માલ ગ્રેડિંગ એનું આવતું જ નથી. બધા અહીંયા તો રાત્રે રાત્રે છે ને થપ્પા લાગી જાય છે વાહનમાં, રાત્રે થપ્પા લાગી જાય છે, ગ્રેડિંગ નથી થતું. પૈસા લઈ એકબીજા મિલી ભગતથી બધું અહીં માલ સંગ્રહ કરી દઈએ છે. અહીંયા નથી થતું, આ માલ બારોબારથી આવે છે કારખાનાના.
સાહેબ, આપણે બધું વસ્તુ સમજો કે ખેડૂતોની નોંધણી આપણે કરીએ છીએ, ખેડૂતો અહીંયા બેઠા.
ભાઈ, નોંધણી કેવી રીતે થાય છે? અહીં નામ નોંધવા આવે ને તો અહીંયા થતી જ નથી.
ભાઈ સાંભળો એક મિનિટ.
તો પુરવઠા વિભાગના મનીષ ભારદ્વાજ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અને આજે સમગ્ર મામલો છે તે કેશોદ માર્કેટયાર્ડનો છે અને મનીષ ભારદ્વાજ કેશોદ પહોંચી ચૂક્યા છે. જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, માર્કેટયાર્ડમાં તુવેર કૌભાંડ અંગે તપાસ પણ ચાલુ છે અને હાલ એક ખેડૂત હોબાળો મચાવી રહ્યા છે.
લોકોને હું ફરી કહું છું કે
આવી રીતે ભ્રષ્ટાચાર થાય છે ત્યાં પછી તમે આવો છો, આ સાચી છે, હેરાન થાય નહીં, કોઈ અધિકારી ધાકધમકીઓ દે છે, પોલીસ કેસ કરવામાં આવે છે, આમ કરશું તેમ કરશું.
તો કેશોદમાં આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. માર્કેટયાર્ડમાં તુવેર કૌભાંડ અંગે તપાસ કરવામાં આવી. તુવેરની સાથે ભેળસેળ કરાઈ હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. જે તુવેર આપવામાં આવી હતી માર્કેટયાર્ડમાં તે સારી ક્વોલિટીની હતી, ઉત્તમ ગુણવત્તાની હતી, પરંતુ ત્યારબાદ તે તુવેરને વેચવામાં આવી ત્યારે નાફેડ જ્યારે તેને લેવા ગયું ત્યારે આ સમગ્ર મામલે ખુલાસો થયો. પુરવઠા વિભાગની આ પત્રકાર પરિષદ હતી અને આ પરિષદમાં હોબાળો થયો છે. સમગ્ર મામલે એક ખેડૂતો પ્રશ્નો પર પ્રશ્નો કરી રહ્યા છે અને પત્રકાર પરિષદમાં હોબાળો કર્યો છે. પુરવઠા વિભાગની પત્રકાર પરિષદ એમડી મનીષ ભારદ્વાજ કેશોદ પહોંચ્યા છે. આ પહેલા પુરવઠા વિભાગના મંત્રી જયેશ રાદડિયાએ પણ સવારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે કહ્યું હતું કે આ મામલે તપાસ હાથ ધરાશે. જે બાદ હવે કેશોદમાં પુરવઠા વિભાગના એમડી મનીષ ભારદ્વાજે પ્રેસ કોન્ફરન્સ કરી, પત્રકાર પરિષદ કરી અને તમામ મામલે વાતચીત કરી રહ્યા હતા અને દરમિયાન જ હોબાળો થયો છે પુરવઠા વિભાગની આ પત્રકાર પરિષદમાં. ખેડૂતે ચાલુ પત્રકાર પરિષદમાં પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને પુરવઠા વિભાગના એમડી સામે સવાલો કર્યા છે. શા માટે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે અને શા માટે ખેડૂતો પાસેથી લેવામાં આવેલી જે તુવેર છે તે તુવેર બદલી દેવામાં આવી? ચાલુ પત્રકાર પરિષદમાં ખેડૂતનો વિરોધ. આ સમગ્ર મામલો કેશોદ માર્કેટયાર્ડનો છે, જ્યાં તુવેરની ખરીદી કરવામાં આવી હતી અને જે બાદ ગુણવત્તાને લઈને આ તુવેર રિજેક્ટ કરી દેવામાં આવી. તુવેર રિજેક્ટ કરી દેવાતા ખેડૂતો માર્કેટયાર્ડ પહોંચ્યા હતા અને ત્યાં જઈને જોવા મળ્યું હતું કે માર્કેટયાર્ડમાં એ તુવેરનો જથ્થો છે જે તેમણે પહોંચાડ્યો જ નથી. તેમનો આક્ષેપ છે કે આ તુવેર બદલી દેવામાં આવી છે. ઉચ્ચ ગુણવત્તાની તુવેર હટાવીને તેની સાથે ભેળસેળ કરી દેવામાં આવી છે નકલી ગુણવત્તાની તુવેર. જે બાદ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. તપાસના આદેશ આપવામાં આવ્યા. તપાસ બાદ પુરવઠા મંત્રી જયેશ રાદડિયાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે સાત જેટલા લોકોને અટકાયત કરી જેલ પાછળ ધકેલવામાં આવ્યા છે. તો તે બાદ પુરવઠા વિભાગના એમડી પણ કેશોદ પહોંચ્યા અને તેમણે તપાસ ચાલુ હોવાની વાત કરી અને તેમણે પત્રકાર પરિષદ યોજી. પત્રકાર પરિષદ ચાલી રહી હતી જ્યારે એમડી તમામ વિગતો આપી રહ્યા હતા મનીષ ભારદ્વાજ. એ સમયે જ એક ખેડૂતે ચાલુ પત્રકાર પરિષદમાં પોતાનો વિરોધ નોંધાવ્યો અને આ વિરોધને જોતા, હોબાળો જોતા પુરવઠા વિભાગના એમડીએ આ પત્રકાર પરિષદને અટકાવી છે. અટકાવવાના પ્રયાસ છતાં આ ખેડૂત અટક્યા નહીં અને આખરે એમડી મનીષ ભારદ્વાજે આ પત્રકાર પરિષદને અટકાવવી પડી. તો એમડીનું કહેવું છે કે પંદર માર્ચ પછીના જે રેકોર્ડ છે તેની તપાસ થશે. પુરવઠા વિભાગના એમડી મનીષ ભારદ્વાજની આ પ્રેસ કોન્ફરન્સ હતી અને ચાલુ પ્રેસ કોન્ફરન્સમાં ખેડૂતે હોબાળો કર્યો. મનીષ ભારદ્વાજે કહ્યું કે નાફેડને આ સમગ્ર મામલે કોઈ લેવા દેવા નથી. પુરવઠા વિભાગની પ્રેસમાં ખેડૂતનો હોબાળો.
આઈડેન્ટિફાઈ કરવા ધારીએ છીએ કે ત્રણસો ને બસો એકતાલીસ ત્રણ હજાર બસો ને એકતાલીસ ગોળીઓમાંથી ખરેખર કયો ખેડૂતના નામે કઈ તારીખે ખરેખર વેચાણ કરવા માટે આવ્યા હતા, એનું બધું વિડીયો રેકોર્ડિંગ પણ થયેલી છે. એટલે વિડીયો રેકોર્ડિંગના ડોક્યુમેન્ટરી એવિડન્સ પણ આપણી પાસે છે, એટલે એને ખરાઈ થઈને જ થશે ભાઈ.
સર સર વિપક્ષ આક્ષેપ લગાવે, મોટા માથા કોઈ છે કે આ સાત લોકો જ છે?
નહીં ભાઈ, સાંભળો, એટલા મેં ફરી આપને ફરી પુનરાવર્તન કરું છું કે ત્રણ હજાર બસો ને એકતાલીસ, જો ભાઈ ઓગણીસો ને ટન આપણે ખરીદી અહીંયા ટોટલ કરી છે, ઓગણીસો ટન, અને એ પૈકી આપણે એટલે દસ કરોડ બોતેર લાખ રકમની આપની ખરીદી થઈ અને પાંચ કરોડનું ચૂકવણું ખરીદી ખેડૂતોને કરવામાં આવ્યા. અને અહીંયા જે કંઈ ખરીદી થાય છે, સપોઝ કે અહીંયા ગ્રેડર પણ છે, તો આપણી વ્યવસ્થા શું છે આપ પણ જાણો છો કે એપીએમસી ખાતે જ ખરીદી કરવામાં આવે છે. આ એપીએમસી ખાતે અને અન્ય એપીએમસી ખાતે જે ખરીદી થાય છે, અહીંયા ગ્રેડિંગ સાથે ગ્રેડર એક નિયમીય છે, પછી આપણા તંત્રના વ્યક્તિઓ હોય છે, કેમ કે આમના કોઈ મંડળી નથી, તંત્ર મારફતે જ કામગીરી થાય છે. લેબર કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવે છે, ટ્રાન્સપોર્ટર પણ હોય છે. પછી અહીંયાથી જે માલ ભરાઈ જાય છે એને સીલિંગ થાય છે, એને પછી આપણે વેરહાઉસ ખાતે આપણે સ્ટોર કરવામાં આવે છે. વેરહાઉસ ઉપર નાફેડના સર્વેયર પણ પુનઃ ચકાસણી કરે છે, તો જ એટલે ડબલ ચેક એન્ડ બેલેન્સ છે. અને એમાંથી રિજેક્ટ થઈને માલ જ ત્યાંથી પકડાયો હતો, એટલા માટે આપણી પાસે પૂરતા અહીંયા ચેક એન્ડ બેલેન્સ છે, એટલે આપણે એ ચોરી પકડી શક્યા.
સર સર ત્યાં સુધી જાય ત્યાં સુધી માલ અહીંયા જે અધિકારીઓ છે એમને ખબર ન પડે એવું કઈ રીતે હોઈ શકે? આટલું બધું જે પ્રોસેસ થાય, વિડીયોગ્રાફી થાય, આટલા બધા અધિકારીઓ હોય, જ્યારે નાફેડે પહોંચે ત્યાં સુધી અજાણ સરકારી અધિકારીઓ, પુરવઠા નિગમના અધિકારીઓ.
નહીં નહીં ભાઈ, સાંભળો, નહીં, એટલા માટે કહું છું કે આપણે અહીંયા જે પ્રાથમિક રિપોર્ટમાં નીકળ્યો છે, જિલ્લા તંત્રે તપાસણી કરી છે, જિલ્લા તંત્રની રિપોર્ટમાં એવું નીકળ્યો છે કે ગ્રેડર અને વેપારી અને પેલા મુકાદમ લેબર કોન્ટ્રાક્ટર બધા ભેગા થઈને જે કામગીરી કરી છે.
આ મિલી ભગતની બારદાન દઈ દેવામાં આવે છે, બીજાના કારખાનામાંથી માલ ચોરાય છે અને ત્યાંથી બીજા કારખાનામાં ખપત થાય છે.
તો બી
અહીં ગ્રેડિંગ કે કાર્યવાહી નથી થતી, બીજાના કારખાનામાંથી માલ મૂકી દેવામાં આવે છે.
ભાઈ ભાઈ કાકા ભાઈ કાકા નહીં નહીં
બીજાના કારખાનામાંથી માલ ગ્રેડિંગ આવતું જ નથી. બધા આવ્યા તો રાત્રે રાત્રે છે ને થપ્પા લાગી જાય છે વાહનમાં, રાત્રે થપ્પા લાગી જાય છે, ગ્રેડિંગ નથી થતું, પૈસા લઈ એકબીજા મિલી ભગતથી બધા માલ સંગ્રહ કરી દે છે. અહીંયા નથી થતું, આ માલ બારોબારથી આવે છે કારખાનાના.
સાહેબ, આપણે બધું વસ્તુ સમજો કે ખેડૂતોની નોંધણી આપણે કરીએ છીએ. ખેડૂતો અહીંયા બેઠા,
ભાઈ, નોંધણી કેવી રીતે થાય છે? નામ નોંધવા આવે ને તો અહીંયા થતી જ નથી.
ભાઈ સાંભળો એક મિનિટ.
તો પુરવઠા વિભાગની આ પત્રકાર પરિષદ અને આ પત્રકાર પરિષદમાં હોબાળો થયો. ખેડૂતે ચાલુ પત્રકાર પરિષદમાં પોતાનો વિરોધ નોંધાવ્યો. પુરવઠા વિભાગના એમડીએ પત્રકાર પરિષદ અટકાવી. અટકાવવાના પ્રયાસ છતાં આ ખેડૂત ન અટક્યા અને તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર કોઈ કરે અને ધમકાવાય છે ખેડૂતને.
કાંઈ જવાબ જ નથી દેતા. અને અમારું અમારું નામ પેલા હોય, રાષ્ટ્રપતિ ઉપર હોય તો પતામાં તો પેલા નામ આવી જાય છે.
ભાઈ ભાઈ આપણે બધા તમે લોકોને હું ફરી કહું છું કે
આવી રીતે ભ્રષ્ટાચાર થાય છે. ત્યાં પછી તમે આવો છો, હાથ હાથી ત્યાં હેરાન થાય છે, કોઈ અધિકારી ધાકધમકીઓ દે છે, પોલીસ કેસ કરવામાં આવે છે, આમ કરશું તેમ કરશું.
તો નિગમના અધિકારીએ જ કૌભાંડ આચર્યો હોવાનો ખેડૂતે આરોપ લગાવ્યો છે અને હોબાળો થતા પુરવઠા વિભાગની આ પત્રકાર પરિષદ અટકાવી દેવામાં આવી છે. ખેડૂતે ચાલુ પત્રકાર પરિષદમાં જ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. એમડી જ્યારે પત્રકારોને સંબોધી રહ્યા હતા અને સમગ્ર મામલે જાણકારી આપી રહ્યા હતા, વિગતો આપી રહ્યા હતા, એ દરમિયાન જ એક ખેડૂતે હોબાળો મચાવ્યો, એમડીને પ્રશ્નો કર્યા અને અટકાવવા છતાં પણ આ ખેડૂત અટક્યા ન હતા અને આખરે એમડી આ પત્રકાર પરિષદને અટકાવી દીધી. ખેડૂતનું કહેવું છે કે નિગમના અધિકારીઓએ જ આ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર કોઈ કરે અને ધમકાવવામાં આવે છે ખેડૂતોને. આપને જણાવી દઈએ કે આ સમગ્ર મામલો કેશોદનો છે. કેશોદમાં તુવેરની ખરીદીને લઈને જે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે, ઉચ્ચ ગુણવત્તાની તુવેર ખરીદવામાં આવતા જે બાદ તેને જ્યારે નાફેડને આપવાની હતી ત્યારે આ ઉચ્ચ ગુણવત્તાની તુવેરમાં ક્યાંક ને ક્યાંક ભેળસેળ હોવાનું સામે આવ્યું, જેને લઈને ખેડૂતો માર્કેટયાર્ડ પહોંચ્યા હતા, વિરોધ કર્યો હતો અને માંગ કરી હતી કે આ તુવેર કઈ રીતે બદલાય, પરંતુ તેમ છતાં સાથે સાથે ફરી આવું ન થાય એ માટે ખેડૂતો માર્કેટયાર્ડમાં જ રાત્રિ રોકાણ કર્યું હતું.
કહું છું કે તુવેર ખરીદીની અંદર સોયાબીન ભેળવવામાં આવ્યું છે, કારણ કે તુવેર અને સોયાબીનના દાણા એક સરખા લાગતા હોય છે અને આ અંગે પણ મેં રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. અત્યારે જ્યારે આ કૌભાંડ ખુલીને આવ્યું છે ત્યારે આ ફક્ત એક જ જગ્યાએ કૌભાંડ થયું છે કે એક જ જગ્યાએ ગોડાઉનમાં આવી રીતે થયું છે એવું વાત કરી સરકારી તંત્ર ભ્રષ્ટાચારી લોકોનો બચાવ કરી રહ્યા છે, આવો મારો સ્પષ્ટ આક્ષેપ છે.
કે જે પંદર કે વીસ દિવસ ત્યાં તુવેર પડી રહી, ત્રણ હજાર બસો એકતાલીસ કટ્ટા એકઠા કર્યા, ત્યાં પછી કૌભાંડ થયું અને ખેડૂતોને ખબર પડીને ખેડૂતોએ જે જાગૃતિ લઈ આવી અને બહાર લઈ આવ્યા, પછી જ રાજ્યમંત્રી મેદાનમાં આવ્યા અને વાત કરે છે નહીં છાવરવાની. પણ સાહેબ, તમારી મિલીભગતથી આ કૌભાંડ થયું એટલે ત્રણ હજાર બસો એકતાલીસ કટ્ટા ભેગા થયા. બીજું, જે વ્યક્તિ આરોપી હતો એ જ વ્યક્તિ તો ત્યાં પંચરોજકામ લખતો હતો એના અધિકારીઓની હાજરીમાં. તો આ સાબિત કરે છે કે આમાં સરકાર રજ દોષિત છે. સરકાર પોતે એના મળતિયાઓને સાથે મળી અને ભ્રષ્ટાચાર કરાવવામાં અને ખેડૂતનું પાપ કરવામાં આ સરકાર પોતે જવાબદાર છે.
તો આ સમગ્ર મામલે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા સત્યમ અંસોરા. સત્યમ, જે આ સમગ્ર કેશોદનો મામલો છે એ મામલે એમડી પત્રકાર પરિષદ કરી રહ્યા હતા, ખેડૂતોએ હોબાળો કર્યો, શું છે આ સમગ્ર મામલો, હાલની પરિસ્થિતિ શું છે, અપડેટ શું છે?
હજી ચોક્કસથી આપને જણાવી દઉં તો કે સમગ્ર જે તુવેરનો કૌભાંડનો મામલો આવ્યો છે ત્યારથી ચકચાર ભારે મચી જવા પામી છે.
એના સાથે જે એ કામગીરી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે એ આવ્યા છે, એ નાફેડના પણ કર્મચારી આવ્યા છે. આપણે તમામ પાસાઓ ઉપર ચકાસણી કરશું, પુરાવો ચકાસશું અને નિષ્કર્ષ ઉપર આપશું.
ફરિયાદી અધિકારી મોરી સાહેબ પર આક્ષેપો કર્યા છે, એ કેટલું તથ્ય છે એ કઈ રીતે તપાસ?
કોંગ્રેસનો આક્ષેપ છે કે સોયાબીન
એ એ ચકાસ ભાઈ સાંભળો નહીં, યસ, એ એમની રજૂઆત જે મેં બે પણ સાંભળી છે.
જે ફરિયાદી છે એ જ આરોપીની વાત કરી રહ્યા છે.
એટલે મેં તમને કીધું કે આ તપાસણી અધિકારીની ટીમમાં આપણો નિગમ હેડ ઓફિસમાંથી જનરલ મેનેજર આવ્યા છે, એ જ લોકો ચકાસણી કરશે. એટલે સ્થાનિક કચેરી, સ્થાનિક અધિકારીનું કેટલી સંડોવણી છે એ પણ આપણે અહીંયા તપાસણી આવશે.
સાહેબ, ઉચ્ચ ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરે એવું આપ ઈચ્છો છો? કોઈ ઉચ્ચ પોલીસ અધિકારી તપાસ કરશે કે પીએસઆઈ કરશે?
જરૂર જણાશે તો આપણે ચોક્કસપણે એસીબીને પણ જાણ કરશું.
સર સર સોયાબીન મિશ્રણ કરવામાં આવે તેવો કોંગ્રેસનો આક્ષેપ છે, શું કહેશો અંગે?
એ બાબતમાં અત્યારે જુઓ ભાઈ, મેં ફરી કીધું, ચકાસણી કર્યા સિવાય કોઈ પણ બોલવું વસ્તુ ઉતાવળું રહેશે. ચકાસણી કરવા દો, ચકાસણી થવી જરૂરી છે. ચકાસણી
કિશોરભાઈ બહાર આવતા રહ્યો, કિશોરભાઈ બહાર આવતા રહ્યો.
થઈ રહી છે અને તપાસ બાદ જે કંઈ પણ બહાર આવશે, જે પણ જવાબદારો હશે તેમની સામે પગલાં ભરાશે. સત્યમ જોડાયેલા છે ફોન લાઈન પર. સત્યમ, સમગ્ર મામલે પત્રકાર પરિષદ બાદ હોબાળો થયો, શું છે હાલના અપડેટ્સ?
હા
જી સત્યમ.
ત્યાં રોડ ઉપર બેઠા હતા, રાત્રે ગાડીઓ આવતી હતી અને માલ તૈયાર તોરેલો માલ ટીકડી મારેલો, એ લોકો તમને કહું ક્યાં આ નિગમ.
અત્યારે અત્યારે જે અધિકારીઓની પત્રકાર પરિષદ ચાલી રહી હતી એ દરમિયાન આપે વિરોધ કર્યો, આ પત્રકાર પરિષદમાં વિરોધ કર્યો, શું કહેશો?
હા, પત્રકારનો જે જે મૂળ ગાઈડલાઈન પ્રમાણે એને જે ફરિયાદી થવું જોઈએ, ખેડૂતને ફરિયાદી કરવો જોઈએ. અધિકારી કેના કેના હસ્તક હોય? અધિકારી એ કલેક્ટર નીચેના બધા માણસો હોય. કલેક્ટર કેના નીચેના હોય? તો કે સરકાર નીચેના હોય. એટલે ઉપરથી જે સૂચનાઓ આવે એ સૂચના આધારે એ ગાઈડલાઈન હાલે. પણ અમે ખેડૂત ફરિયાદી હોય, અમે કોઈના બાપથી વી નહીં, અને જે સત્ય હોય એ સત્ય જ અમારી પાસે જાય, અમે રજૂ કરી.
આજે આખું કૌભાંડ ચાલતું હતું, આપ એનાથી વાકેફ છો? આપે રજૂઆત કરી?
હા, સો ટકા વાત છે, સો ટકા.
કેવી રીતે કેવી રીતે દાદા કૌભાંડ કેવી રીતે ચાલતું?
અમે રોડ ઉપર આયા, જો રોડ ઉપર અમે હોટલે બેઠા હોય, રાત્રે બાર બે વાગ્યા પછી ગાડીઓ તોલાય, આ તુવેરની ગાડીઓ આવે મિલમાંથી તૈયાર તૈયાર માલ તૈયાર થઈને આવતો અને અહીંયા થપ્પા મારતા, કોઈ ગ્રેડિંગ વાળા નહોતા, સાહેબુ વાળા નહોતા.
મિલમાંથી આવે,
સવારમાં આવી અને બધું એક જશે કેમ કરતા ઓફિસમાં તો અમને જવા ન દઈએ, એટલે માલ આવતો તો એ અમે જોતો તો આ કૌભાંડ છે.
બીજા સેન્ટરોમાં એ થયું હોય એવું લાગે છે.
આજે ઘણા
બીજા
એ મને ખબર નથી, હું તો જે સત્ય છે એ તો હું કહું.
અહીંયા તમે હું જોયું એ આખી વિવરણ કરો.
જે જો અમે બાર બે ત્રણ વાગ્યા પછી ટ્રક આવતા હતા ભરાઈ, અહીં યાર્ડના નાકામાં જતા હતા અને આખી તુવેરની ગાડીના સલોસેલ હતા સલોસેલ હતા બરોબર. એ આવી અને શેડ ઉપર જઈ અને ન્યા તમને કોઈ માલ ઉતારી નાખ્યો.
ત્યાં શું કરે પછી?
એ પછી ન્યા થપ્પા પડ્યા હતા, બીજું કાંઈ ન કરવા. તૈયાર માલ આવતો, વજન પૂરું આવતો, ટીકડી મારી નિગમના બારદાન બધું ન્યાય કરવા પણ હતું જ નહીં. સવારમાં આવીને જે કરવાનું હોય કે પહોંચું ફાડવાના હોય ખેડૂતના નામે, વેપારીને જે કે નામ લિસ્ટ એની પાસે પીડ્યા હોય કેના નામનું આ જમા કરવી છે તો વેપારીએ નામ દીધા હોય એ પ્રમાણે એ સવારે ખેડૂત નામનું પહોંચું પાડી.
બિલ બનાવી નાખે.
સાચા ખેડૂત રહી જતા હશે ને આમ?
હે, એ તો રહી જ ગયા ને, ખેડૂત હાચા તો
સાચા ખેડૂત રહી જતા હશે,
એ
રહી જ ગયા ને.
તમારો જીવ બળે છે અત્યારે આજે જે રીતની આ
ખેડૂતનો એક દાણો નબળો નથી લીધો.
જીવ જીવ બળતો હોય છે ને તમારો?
કૌભાંડ?
અરે જીવનો આ દહ દી થયા મારો જીવ ભરીને હાવ હરગી ગયો છે. મારો જીવ ભરે એટલે જ ભરે એટલે તમને પૂછો, આ આ વાસડા તમને કહું અમારા ખેતરું આ સરી ગયા છે, અમને બરબાદ કરી દીધા. આ ખૂટિયા
કેટલા જણા હોય એવું લાગે છે? મોટા માથા હોય એવું લાગે છે?
મોટા માથા વગરનું થઈ શકે, મોટા અધિકારી વગર થઈ શકે આ કૌભાંડ? કોઈના બાપની ત્રેવડ છે કે એક નાનો માણા કે નિગમના માણસો એ એક એનાથી ન થાય. આ ઉપરથી તમને કહું બધાયનો સહકારથી આ સહકારી ભવન છે. આ સહકારી શું છે? સહકારી ભવન, બધા સહકારથી છે.
તમારું નામ તમારું નામ તમારું નામ
અને
મારું નામ રાયમલભાઈ જલુ, મારું બંટિયા, હું ખાતેદાર ખેડૂત છું.
કયું ગામ તમારું? તમે તમે સામે બેસતા કેટલા દી વોત રાખી તમે?
હા, હું પંદર દી હોશ રાખી, પંદર દી. કેટલા દી?
દરરોજ કેટલા ટ્રકની આવન જાવન થતી?
આઠ દસ ટ્રક આવતા જતા.
તમે ક્યારે કોઈ રજૂઆત કરી હતી?
રજૂઆત કોણ સાંભળે અહીંયા? આ આ પોપાભાઈ.
તો એક ખેડૂતે પત્રકાર પરિષદમાં હોબાળો કર્યો, જે બાદ આ ખેડૂતનું કહેવું છે કે ભ્રષ્ટાચાર કોઈ કરે અને ખેડૂતોને ધમકાવવામાં આવે છે. સમગ્ર મામલે કેટલાય દિવસોથી ખેડૂતો માંગ કરી રહ્યા છે, આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ જ નથી સાંભળતું અને નિગમના અધિકારીઓની રહેમ નજર વગર કેવી રીતે યાર્ડના જે કર્મચારીઓ છે તે આ ભ્રષ્ટાચાર કરી શકે? આ સવાલો ઉઠાવ્યા છે ખેડૂતે. નિગમના અધિકારીએ જ કૌભાંડ આચર્યા હોવાનો આરોપ ખેડૂતનું કહેવું છે. પુરવઠા વિભાગની પત્રકાર પરિષદ યોજાઈ અને આ ચાલુ પત્રકાર પરિષદમાં આ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો.
રહેતા હોય છે. આ ખેડૂત અત્યારે ચાલુ પત્રકાર પરિષદમાં આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અને હું આપને આજે માર્કેટિંગ યાર્ડના જે દ્રશ્યો છે તે બતાવવા માંગીશ કે આ જે તુવેરનો જે જથ્થો છે કે તે અહીં રાખવામાં આવ્યો હતો અને અહીંથી જ એક જે ખેડૂત છે કે તેમના દ્વારા આખું જે કૌભાંડ છે તે બહાર પાડવામાં આવ્યું છે. આપણી સાથે પાલભાઈ આંબલિયા જોડાયા છે. પાલભાઈ, શું કહેશો કે જે રીતનું કૌભાંડ આવ્યું અને અત્યારે જે એક ખેડૂત પોતાની આપવીતી જણાવી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો, શું કહેશો?
અમે તો પહેલેથી કહીએ છીએ, મગફળી કૌભાંડ વખતે કહ્યું હતું ને અત્યારે કહીએ છીએ કે આમાં વેપારીઓ છે એ ખેડૂતોના નામે ચરી ખાય છે. સરકાર આમાં પોતે, સરકાર પોતે આમાં સામેલ હોય, સરકારના અધિકારી કર્મચારીઓ સામેલ હોય, એના વગર ત્રણ વખત સીલ કરવાની પ્રક્રિયા અને ત્રણ વખત સીલ તોડવાની પ્રક્રિયા કોઈ કાળે શક્ય જ નથી. ત્રણ વખત સીલિંગ કરવું અને ત્રણ વખત સીલ તોડવું એ ત્યારે જ શક્ય છે. હું તમને બતાવું, અહીંયા તમે આવો મારી સાથે, જે સીલ થયેલા બારદાન છો એની અંદરથી કેવો માલ નીકળે છે એ માલ આપણે જોઈએ તો ખબર પડે કે ભેહું પણ ન ખાય, ઢોર જે હોય ઢોર ન ખાય એવો માલ આની અંદર ધાબડી દેવામાં આવ્યો છે. અને આમાં ત્યારે જ આ શક્ય છે કે આમાં કર્મચારી અધિકારીઓ સામેલ હોય. આજે જ્યારે રાજ્યના રાજ્યમંત્રી અન્ન અને પુરવઠા નિગમ જેના ભાગે આ જવાબદારી હતી ખરીદી કરવાની, એમનું જે સ્ટેટમેન્ટ છે એણે એવું કહ્યું કે અમે પગલાં લઈશું, પણ કોની સામે પગલાં લ્યો છો? નાના નાના માછલીઓ છે એને તમે જેલમાં પૂરો છો ને મોટા મોટા મગરમચ્છોને તારવો છો. એના ઉપરથી એ સાબિત થાય છે કે તુવેર કૌભાંડ કરતા એ છાવરવાનું કૌભાંડ મોટું.
પાલભાઈ, અત્યારે અત્યારે મહત્વની વાત એ છે કે તમામ જે અધિકારીઓ પુરવઠા વિભાગના એમડી કયો કે જિલ્લા કલેક્ટર કયો, તમામ અહીંયા હાજર હતા. તમામે અત્યારે પત્રકાર પરિષદ પણ કરી, તેઓએ કહ્યું કે તપાસના આદેશ પણ આપ્યા છે, સાત વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. પરંતુ મહત્વની વાત એ છે કે જ્યારે જ્યારે આ પ્રકારના કૌભાંડ આવે છે ત્યારે કાંઈ ને કાંઈ મુદ્દે કાં તો વેલ્ડિંગ આડું આવી જાય છે અથવા અન્ય મુદ્દો, કાંઈ કાર્યવાહી થતી નથી, આરોપી છૂટી જાય છે અને મુદ્દો છે તે બે દિવસ બાદ દબાઈ જાય છે. જે રીતે સૌરાષ્ટ્રમાં જે મગફળી કૌભાંડ સામે આવ્યું તેમાં પણ જે આગ લાગી હતી તેમાં સેમ કારણ સામે આવ્યા હતા કે વેલ્ડિંગ લાગવાના કારણે આગ લાગી હતી. અહીંયા પણ વેલ્ડિંગ જેવું કોઈ કારણ બે દિવસ બાદ સામે આવી જશે?
હું એ જ કહું છું કે જે આ આ તુવેર કૌભાંડ કે મગફળી કૌભાંડ છે એના કરતા એ જે કાંડ કરવા વાળા લોકો છે એ છાવરવાનું જે કૌભાંડ છે ને એ આના કરતા હજાર ગણું મોટું છે. જો એ કૌભાંડ કરવામાં ન આવે તો બીજી વખત જે ખરેખર દોષિત હોય, રાજ્યનો મંત્રી હોય તો એની ઉપર એ સજા એને થવી જોઈએ. જો એક વખત ઉદાહરણ પૂરું પાડવા માટે આવી મોટી વ્યક્તિ ઉપર સજા થાય તો ઓટોમેટિકલી આ કૌભાંડો બંધ થઈ જશે.
તો આ હતા પાલભાઈ આંબલિયા. હું આપને જે દ્રશ્યો અત્યારે બતાવવા માંગીશ, પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત એટલે કે પોલીસ અધિકારીઓનો જે કાફલો છે તે પણ અહીં આવી પહોંચ્યો છે, કારણ કે જે પત્રકાર પરિષદ જે ચાલુ હતી, ઉચ્ચ અધિકારીઓની જે પત્રકાર પરિષદ ચાલુ હતી તે દરમિયાન જે ખેડૂત છે કે એક ખેડૂતે પોતાની આપવીતી જણાવીને આપવીતીમાં તેઓ એટલા ઉગ્ર થયા કે માહોલ થોડા સમય માટે ગરમાઈ ગયો અને કોઈ વધુ અનિચ્છનીય બનાવ ન બને, કારણ કે અત્યારે તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને સ્પેશિયલ ગાંધીનગરથી અને અમદાવાદ લેવલથી જે ટીમ અધિકારીઓની છે તે અહીં તપાસ માટે પહોંચી છે અને તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા જિલ્લા કલેક્ટર અને જે પુરવઠા વિભાગના જે એમડી છે કે તે તમામ અધિકારીઓ દ્વારા અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ખરેખર આ કૌભાંડ શું છે, કઈ રીતે આચરવામાં આવ્યું હતું અને એ જ દરમિયાન આજે ખેડૂત છે કે તેમને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને અત્યારે આપ જુઓ કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, પોલીસ અધિકારીઓનો કાફલો છે તે તૈનાત કરી દેવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય બનાવ.
જે સત્યમ, આભાર. થોડી વારમાં જ આપની પાસે પાછા ફરીશું. તો તુવેરમાં ઘઉંથી ભેળસેળ કરાઈ હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે અને તેમને બરબાદ કર્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.